નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં રમજાન, ઈદ, રામનવમી, ચેટીચાંદ જેવા તહેવારો આવી રહ્યા હોવાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, કોઈપણ પરિસ્થિતિ ન બગડે અને જાહેર જનતા પોતાના તહેવારો ખુશી ખુશી ઉજવી શકે તે હેતુસર જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસીપી એવી કાટકર સાહેબ, પીઆઈ એસએમ સગર અને પોલીસ સ્ટાફ તથા હિન્દુ મુસ્લિમ આગેવાનો સૈયદ અય્યુબભાઈ દાઢી, જેઓ નેશનલ હ્યુમન રાઇટના Gujarat રાજ્યના પ્રમુખ છે, ઇલિયાસભાઈ વાડીવાલા, રોહનભાઈ પાટીલ, જાબીર ખાન, મોહમ્મદ સમીર ચૌહાણ, ઘનશ્યામભાઈ માલોડકર, રતિલાલભાઈ વસાવા વગેરે હિન્દુ મુસ્લિમ આગેવાનોએ હાજર રહી એકતા અને શાંતિથી ભાઈચારા સાથે તહેવાર ઉજવીશું તેવું જણાવ્યું હતું.
આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ અને એસીપી સાહેબ એમના સંદર્ભ એટલે એમની સાથે અહીંયા શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. એમાં અહીંયા વિસ્તારના સૌ આગેવાનો, હિન્દુ અને મુસ્લિમ સૌ આગેવાનો ઉપસ્થિત હતા અને આગામી જે હનુમાન જયંતિ, આજથી જે ચૈત્ર મહિના શરૂ થાય છે, નવરાત્રિનો ગુડી પાડવો છે અને હનુમાન જયંતિ છે, સાથે રમજાનનો પવિત્ર મહિનો છે અને 2 દિવસ પછી જે ઈદ છે, એ આપણા વિસ્તારમાં આ સૌ તહેવાર હિન્દુ તથા મુસ્લિમ સાથે ભાઈચારા સાથે મનાવે એ માટેની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
મિટિંગમાં શું સૂચનો આપવામાં આવ્યા પોલીસ દ્વારા?
મિટિંગમાં જે આપણા આવનારા સમયમાં જે ઇલેક્શન બી છે અને કોઈ માહોલ આપણા વિસ્તારમાં બગડે નહીં, સાથે રમજાન મહિનામાં જે 2 દિવસ પછી ઈદ છે અને વિસ્તારમાં કોઈ બનાવ બને નહીં અને પોલીસ સાહેબે એમણે એવું કીધું છે કે બંદોબસ્ત પૂરતો રાખશે અને વાતાવરણ સારું રહે અને સૌ સાથે મળીને તહેવાર મનાવે, બસ એ શુભેચ્છા આપી છે.
શું નામ?
રોહન પાટીલ.
આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓની શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેમાં આગામી તહેવાર રમઝાન શરીફ અને રામનવમીના તહેવાર નિમિત્તે પીઆઈ શ્રી સગર સાહેબ તેમજ અમારા એસપી કાટકર સાહેબ સાથે ઘણી બધી ચર્ચાઓ થઈ અને ચર્ચા વિચારણા કરીને શાંતિથી આગામી તહેવાર શાંતિથી થાય એ મુજબની વાત થઈ. અને તાંદલજા વિસ્તારમાં તેમજ આજે લગભગ છેલ્લો દિવસ કે કાલનો 2 દિવસ લગભગ ને પરમ દિવસે ઈદ થવાની હોય એ પ્રસંગે ખાસ કરીને હું હિન્દુ તથા મુસલમાન ભાઈઓને શુભેચ્છા પાઠવું છું કે ઈદની ખાસ કરીને શુભેચ્છા પાઠવું છું.
અહીંયા શું સૂચન કરવામાં આવ્યા?
સૂચનમાં કે આગામી જે તહેવાર છે એ શાંતિથી કરવામાં આવે અને બંને કોમ તરફથી શાંતિથી તહેવાર થાય અને આગામી ઇલેક્શન આવે છે એ અનુસંધાને બી શાંતિથી તહેવાર થાય એ પ્રમાણે સૂચન કરવામાં આવ્યું.
શું નામ?
Syed Ayyubbhai, Gujarat president, national human right.